હેલો, મારે નવું લેપટોપ લેવું છે. હાથી ટોળા પર હિંસક બન્યો. તેણે હમણાં જે કહ્યું તે તમે સમજી ગયા? મેં એક ડ્રેસ સીવડાવ્યો. હવે જે ચાર વાક્ય તમને દેખાય છે ને, એમાં જે ચાર ક્રિયાપદ છે એ મેં અલગ કલરથી લખ્યા છે. એનું કારણ જાણવું હોય તો પછી welcome learners to Learn English with Urvi. ઓલા જે ચાર ક્રિયાપદ હતા ને, એ ચારેય માટે આપણે એક એવો શબ્દ વાપર્યો છે કે જેને આપણે મેજિક વર્ડ કહી શકીએ છીએ, અને એ મેજિક વર્ડ છે ગેટ. અને આજે આપણે એના 10 ડિફરન્ટ યુઝેસ જોવાના છે. તો ચાલુ કરી દઈએ આપણે. તો પહેલો અર્થ જે છે ને એ એકદમ સિમ્પલ છે, ટુ ઓબ્ટેન, ટુ અક્વાયર કે ટુ રિસીવ, એટલે કે કંઈક મેળવવું. હવે મેં અહીંયા આગળ સાથે સાથે તમને એના સિનોનિમ્સ પણ આપી દીધા છે, એટલે જો તમે વોકેબ્યુલરી બિલ્ડિંગનું કામ કરતા તો તમને એને માટે પણ સારું પડે. જેમ કે આપણે એમ કહીએ, આપણે અહીંયા જ જોઈએ ને, શું કામ હું તમને એમને એમ એક્ઝામ્પલ આપું. મારે નવું લેપટોપ લેવું છે, એટલે શું છે, મારે એને મેળવવાનું છે પોતાની માટે, પોઝેશન માટે. એટલે I want to get a new laptop. મારે એટલે આઈ, નવું લેપટોપ એટલે એ તો સૌથી છેલ્લે જ હશે, અને વોન્ટ ટુ ગેટ કારણ કે મારી ઈચ્છા છે. અચ્છા, આપણે બીજાની પાસે હોય ને આપણે મેળવવું હોય તો I want to acquire a laptop, એટલે કે મારે મારી માલિકી માટે એ રાખવાનું છે. ગેટની જગ્યાએ અક્વાયર આવી રીતે. અચ્છા, કોઈ તમને આપવાનું હોય તો I am going to receive a laptop. આપણે અત્યારે એવું બધું નહીં, સીધું સાદું જે છે એ આપણે જોઈએ. મારે નવું લેપટોપ લેવું છે, I want to get a new laptop. શ્રુતિને USA ના વિઝા મળી ગયા. શ્રુતિને એટલે તો શ્રુતિ જ રહેશે. અહીંયા મળી ગયા, કંઈક મેળવવાનું છે, એની જગ્યાએ આપણે ગોટ લેવાનું છે. મળી ગયા ભૂતકાળ છે એટલે આપણે ગેટનું પાસ્ટ ટેન્સ ગોટ લેવાનું. Shruti got the USA visa. USA ના visa, the USA visa. Next છે to become or to be in a state, એટલે કે કોઈ હાલતમાં આવી જવું, કંઈક વસ્તુ થાવું, એને માટે પણ આપણે ગેટ વાપરીએ છીએ. જેમ કે તેણી ગુસ્સે થઈ ગઈ. ભાઈ, તેણી ગુસ્સે થઈ ગઈ તો આપણે શું કહીએ? She became angry. Became એટલે બની જવું એમ નહીં, અત્યારે એનો એક સ્ટેટ હતો કે એ ગુસ્સે નહોતી ત્યાંથી ગુસ્સે થઈ ગઈ છે. She got angry. She became angry પણ તમારું ખોટું ના પડે, પણ આપણે તો પ્રો છીએ, એકદમ સરસ ઇંગ્લિશ શીખવાના છીએ. She got angry. Next છે હાથી ટોળા પર હિંસક બન્યો. એ હિંસક નો તો હવે બન્યો. હાથી એટલે એલિફન્ટ, હિંસક બન્યો, got charged. The elephant got charged on the mob. Mob એટલે ટોળું. અચ્છા, હવે હિંસક એટલે આપણે વાયોલન્ટ પણ કહી શકીએ છીએ, પણ જ્યારે ઈ કોઈના ઉપર આપણે શું કહીએ, હુમલો કરવાનો, when it is ready to attack someone.
ત્યારે ગોટ ચાર્જ. આપણા મોબાઈલ ફોનનો ચાર્જિંગ નથી આ. અહીંયા આગળ ગોટ ચાર્જ એટલે હિંસક બનવું, એટલે કોઈના પર હુમલો કરવા માટે તૈયાર થઈ ગયો, ત્યારે આપણે ચાર્જનો ઉપયોગ કરીએ છીએ. ત્રીજો છે ટુ અરાઈવ કે ટુ રીચ, એટલે કે કોઈક જગ્યાએ પહોંચી જવું, એના માટે પણ આપણે ગેટનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે મારો ભાઈ રાત્રે જમવાના સમયે ઘરે પહોંચ્યો, તો આપણે એમ કહી શકીએ કે my brother reached home. પણ આપણે રીચ્ડ હોમ ને બદલે ગેટ નું ભૂતકાળ એટલે કે ગોટ નો ઉપયોગ કરીને વાપરશું, કારણ કે પહોંચ્યો એ ભૂતકાળ છે. My brother got home by dinner time. જમવાના સમયે પહોંચી ગયો હતો, જમવાના સમય સુધીમાં, sorry. My brother got home by dinner time. તમે પાર્ટીમાં કેટલા વાગે આવ્યા? What time did you get to the party? અચ્છા, what time did you come to the party? Arrive in the, arrive હશે તો પાછું ઇન આવશે. What time did you arrive in the party? પણ જો આપણે ગેટ વાપરીએ તો ગેટ પછી આપણે ટુ નો ઉપયોગ કરવાનો. What time did you get to the party? તમે પાર્ટીમાં કેટલા વાગે આવ્યા? કેટલા વાગે, what time. આવ્યા ભૂતકાળ છે એટલે આપણે ડીડ સહાયકારક ક્રિયાપદને વાપરવાનું છે. ચોથો ઉપયોગ છે ટુ ફેચ. ટુ ફેચ એટલે કે ક્યાંક જઈ અને લઈ આવવું. વાક્યમાં જોઈએ તો, શું તમે મારા માટે એક ગ્લાસ પાણી લાવી શકશો? હવે હું શક્યતા વાળું વાક્ય છે એટલે એ શેનાથી સ્ટાર્ટ થશે? વર્તમાન કાળનું છે, શક્યા હતા નથી. શકશો ભવિષ્ય કાળનું છે, પણ આપણે એને વર્તમાન કાળમાં લેવું પડે કારણ કે શક્યતા છે. Can you get a glass of water for me? શું લાવી શકશો? Can you get, શું લઈ આવવાનું છે? એક ગ્લાસ પાણી, એટલે અ ગ્લાસ ઓફ વોટર. અને કોના માટે? મારા માટે, એટલે ફોર મી. તે બજારમાંથી શાકભાજી લાવશે. તે એટલે હી. એ શું કરશે? લાવશે, એટલે ભવિષ્યકાળ છે. શું આવશે? આપણે ગેટ નો ઉપયોગ કરવાનો છે. He will get, શું લેતો આવશે? શાકભાજી એટલે કે વેજીટેબલ્સ. ક્યાંથી લાવશે? બજારમાંથી, એટલે from market. He will get vegetables from market. પાંચમો અર્થ છે ટુ અન્ડરસ્ટેન્ડ, એટલે કે કંઈક વસ્તુનો અર્થ સમજવો. સમજ્યા? Got it?
મને ખાતરી છે કે તમે વ્યાકરણના નિયમો સારી રીતે સમજી રહ્યા છો. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ, સમજી રહ્યા છો. મને ખાતરી છે. I am sure. I am sure પછી આપણે ધેટ વાપરી શકીએ, ન વાપરીએ તો પણ ચાલે. I am sure you are getting the grammar concepts well. You are getting એટલે સમજી રહ્યા છો. શું સમજી રહ્યા છો? વ્યાકરણના નિયમો. The grammar concept. અને કેવી રીતે સમજી રહ્યા છો? સારી રીતે, એટલે કે વેલ. તેણે હમણાં જે કહ્યું તે તમે સમજી ગયા? અરે, મેં કીધું એ તો સમજી ગયા ને તમે, બીજાની વાત જવા દો ને ભાઈ. Did you understand what he just said? હમણાં જ કહ્યું એટલે જસ્ટ સેડ. અચ્છા, હવે બોલનાર જો છોકરી હોય તો શી કરી નાખવાનું. અહીંયા આગળ તમે તેણેની જગ્યાએ કોઈનું નામ પણ આપણે વાપરી શકીએ. જેમ કે ચલો હું મારું જ નામ નાખું, ઉર્વીએ હમણાં જે કહ્યું તે તમે સમજી ગયા. Did you understand what Urvi just said? આપણે જે સર્વનામ છે એની જગ્યાએ આપણે નામ મૂકીએ તો નામથી આપણું વાક્ય બને. છઠ્ઠું એનો ઉપયોગ થાય છે to convince someone to do something, એટલે કે કોઈકને કાંઈક કરવા માટે મનાવવું. આને માટે પણ આપણે ગેટ એક જ શબ્દનો ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે તેણે મને સફરમાં જોડાવા માટે મનાવી લીધો. He got me to join for the trip. એણે મને મનાવી લીધો. He got me to join for the trip. આખરે મેં તેણીને સંમત કરી, એટલે કે મેં એને મનાવી લીધી. ભાઈ, ના ના પાડતી હતી, મારે બહાર જાવું તું, ના આવવાની ના પાડતી હતી, પણ મેં એને મનાવી લીધી. I finally got her to agree. સંમત કરી, ટુ અગ્રી. આખરે ગુજરાતીમાં પહેલે આવ્યું છે, પણ ઇંગ્લિશમાં હંમેશા વાક્યની શરૂઆત આપણે અસર્ટિવ હોય તો એ કર્તાથી થાય, એટલે મેં I finally got her to agree. To catch કે ટુ કેપ્ચર એટલે કે પકડવું કે ઝડપવું, એ એનો સાતમો યુઝ છે. આખરે ચોર પોલીસને મળી ગયો. The police finally got the thief. હવે અહીંયા the police finally caught the thief પણ ચાલે. હા, પણ આપણે કોટની જગ્યાએ ગોટ વાપર્યું હોય તો પણ ખોટું નથી. મળી ગયો ભૂતકાળ છે એટલે ગોટ, વર્તમાન કાળ તો ગેટ આવે. પોલીસ ફાઇનલી તો પછી પોલીસ એક વચનમાં હોય તો ગેટ્સ આવે. તેણે અંતે એક સારો ફોટો ખેંચ્યો.
અહીંયા ફોટો પાડવાને શું કહેવાય? કેચ the photo નહીં, કેપ્ચર અ પિક્ચર થાય. આપણે કેપ્ચરની જગ્યાએ શું વાપરવાનું છે? ગેટ. ખેંચ્યો, ભૂતકાળ છે. At last he got a good picture. હવે મેં તમને હમણાં જ કીધું કે ભાઈ, ઇંગ્લિશમાં વાક્યની શરૂઆત કર્તાથી થાય. તમે કહેશો અહીંયા તો તમે એટ લાસ્ટ અંતેથી કર્યું. તો પછી જો આપણે અહીંયા આગળ આમ પણ કહી શકીએ કે he got a good picture at last, તો શું થશે કે ઈ જે એટ લાસ્ટ એટલે કોઈ જે કાર્યક્રમ કે ઈ જે હતું એ પતવાનું હતું ત્યારે એને મળ્યો એવો અર્થ થાય છે. આપણે તો આમ કહું છે, અરે માંડ માંડ એને મળ્યો, એટલે કે at last he got a good picture. આઠમો અર્થ છે ટુ સફર, એટલે કે સહન કરવું, વાગવું, પીડાવવું. જેમ કે રસોઈ બનાવતી વખતે હું દાઝી ગઈ. દાઝી જઈએ તો શું થાય? આપણને પીડા તો થાય, દુઃખ તો થાય, આપણે સહન કરવું પડે. રસોઈ બનાવતી વખતે હું દાઝી ગઈ. કર્તા ક્યાં છે? હું, એટલે આઈ. મને શું થયું? દાઝી ગઈ. Got burnt. I got burnt while cooking. ક્યારે હું દાઝી ગઈ? વખતે, રસોઈ બનાવતી વખતે, વાઇલ કુકિંગ. જુઠ્ઠું બોલ્યા પછી તે મુશ્કેલીમાં મુકાઈ ગયો. ભાઈ, ઈ શું ગમે ઈ જુઠ્ઠું બોલે ની મુશ્કેલીમાં જ મુકાય. જુઠ્ઠું બોલ્યા પછી તે મુશ્કેલીમાં મુકાઈ ગયો. He got into trouble after telling a lie. He got into trouble. મુકાઈ ગયો, got into. શેમાં મુકાઈ ગયો? મુશ્કેલીમાં, ટ્રબલ. ક્યારે? After telling a lie. અહીંયા આગળ તમે ટ્રબલની જગ્યાએ into deep waters પણ જે ફ્રેઝ છે એનો પણ ઉપયોગ કરી શકો. He got into deep water after telling a lie, એટલે કે પાણીની અંદર ભૂસકો નથી માર્યો. મુશ્કેલીમાં મુકાવા માટે આપણે ગેટ ઇન્ટુ ડીપ વોટર પણ વાપરી શકીએ છીએ. નવમો ઉપયોગ છે ટુ સ્ટાર્ટ સમથિંગ, એટલે કે કંઈક શરૂ કરવું. તેઓ ટૂંક સમયમાં બ્રિજ શરૂ કરી રહ્યા છે. તમે મુંબઈમાં જોશો ને, અંધેરીનો ગોખલે બ્રિજ એક વર્ષથી આજે કરશે, કાલે કરશે, ફાઇનલી હવે કીધું જ માર્ચમાં કરશે. Let's hope for the best. તેઓ ટૂંક સમયમાં બ્રિજ શરૂ કરી રહ્યા છે. They are getting the bridge open soon. કારણ કે એ લોકો કરી રહ્યા છે, પોતે થોડી કરવાનું છે, બનશે ત્યારે કરશે ને. They are getting the bridge open soon, એટલે કે કંઈક વસ્તુ શરૂ કરી રહ્યા છે. ચલો આગળ વધીએ. બહુ થયું, અહીંયા બ્રિજ ઉપર અટકી રહ્યા. ચલો આગળ વધીએ. Let's get moving. Let's, ચલો આગળ વધીએ. Let's get moving.
દસમો યુઝ છે પેસિવ વોઇસમાં બી વર્બની જગ્યાએ. જો તમને ગ્રામરની દ્રષ્ટિએ જો તમારે એક્ટિવ પેસિવમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે મારો એક્ટિવ પેસિવને રિલેટેડ વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો. પણ બી વર્બ એટલે કે એમ is R was વર્ડનો આપણે જે ઉપયોગ કરીએ છીએ એની જગ્યાએ આપણે ગેટનો ઉપયોગ કરવાનો. જેમ કે મેં એક ડ્રેસ સીવડાવ્યો, અહીંયા કઈ મેં સીવ્યો છે ના, મેં પોતે નથી સીવડાવ્યો, બીજા પાસે એ કામ કરાવ્યું છે, એટલે એ પેસિવ વોઇસનું વાક્ય કહેવાય. તો મેં એટલે આઈ અને ડ્રેસ સીવડાવ્યો got stitched. I got a dress stitched. મેં શું સીવડાવ્યું? A dress. I got a dress stitched. કે પછી એ ઇમારત ક્યારે બંધાઈ? ખબર જ ન પડી ભાઈ બિલ્ડિંગ ક્યારે બંધાઈ ગયું. એ ઇમારત ક્યારે બંધાઈ? ક્યારે સમય સૂચક શબ્દ છે એટલે આપણે વેન થી ચાલુ કરશું આપણું પ્રશ્નાર્થ વાક્ય. When did that building get built? બંધાઈ A past tense છે એટલે આપણે વેન ની પછી ડીડ નો ઉપયોગ કર્યો. આ 10 આજે આપણે જે યુઝ કર્યા એ તમને ક્લિયર થઈ ગયા. Did you get it clearly? તમને સમજાઈ જ ગયા? Got it? અચ્છા, આ 10 થી વધારે તમારે જો જોતા હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો, તો હું તમને વધારે યુઝીસ પણ આપીશ. પણ હા, ત્યાં સુધી આ જે ત્રણ વાક્ય છે ને એનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં ઈ પહેલા મોકલાવજો, ડિમાન્ડ પછી મોકલાવજો. ઓકે, તો પછી આ વીડિયો લાઈક કર્યો કે નહીં? અને તમારા ફ્રેન્ડ સાથે પણ અત્યારે કરો છો એવી જ રીતે શેર કરતા રહો, એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ બીજા કોઈ શબ્દના યુઝ સાથે કે બીજા કોઈ સ્પોકનના ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.